નમસ્તે બાળમિત્રો, આજે આપણે તારીખ 28/9/2024ના રોજ લેવાયેલ ધોરણ- 5 વિષય ગુજરાતી પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, નીચે આપેલા કોઈપણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ પ્રશ્નના ઉત્તર લખો. તો અહીં વિભાગ 1 છે, તેમાં માહિતી આપેલી છે, તે ધ્યાનથી જોઈ અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પેલું છે, ગુજરાતનો સૌથી મોટો પર્વત કયો છે? તો તેમાં આવશે ગિરનાર. બીજું, બનાસકાંઠામાં આવેલ પર્વતની ઊંચાઈ અને પગથિયાં કેટલા છે? તો તેમાં આવશે ઊંચાઈ 480 મીટર અને પગથિયાં 999. ત્રીજું, સૌથી નાનો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો તેમાં આવશે બનાસકાંઠા. ચોથું, 1000થી વધુ ઊંચાઈ ધરાવતા પર્વતો જણાવો. તો તેમાં આવશે ચોટીલા અને ગિરનાર. પાંચમું, સૌથી નાના પર્વતની ઊંચાઈ અને પગથિયાં લખો. તો સૌથી નાના પર્વતની ઊંચાઈ 480 મીટર અને પગથિયાં 999 છે અને તે આરાસુર છે બનાસકાંઠાનો. વિભાગ બીજો, અહીં માહિતી આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું છે, વર્ષમાં કેટલી વાર ડ્રો થતા હશે? તો તેમાં આવશે 12 વાર. બીજું, 36 હપ્તાનો સમયગાળો એટલે કેટલા વર્ષ થાય? 3 વર્ષ. બેંકમાં ખાતું ખોલાવવા કયા કયા પુરાવાની જરૂર પડશે? તેમાં આવશે 2 ફોટા, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ. તમારા પૈસા ક્યારે પાછા મળશે? 3 વર્ષે પાછા મળશે. પાંચમું, નિઃશુલ્ક અને જગ્યા માટે જાહેરાતમાં કયા શબ્દ વપરાયા છે? તેમાં નિઃશુલ્ક માટે વિનામૂલ્યે અને જગ્યા માટે સ્થળ શબ્દ વપરાયા છે. વિભાગ 3, અહીં માહિતી આપેલી છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું છે, આ સમયપત્રક મુજબ ગુજરાતી વિષય કયા કયા વારે ભણાવવા મળશે? તેમાં આવશે સોમ, મંગળ, બુધ અને ગુરુ. બીજું, તમને કમ્પ્યુટર કયા દિવસે શીખવા મળશે? તો અમને કમ્પ્યુટર શુક્રવારે શીખવા મળશે. ત્રીજું, શનિવારે સૌથી ઓછા તાસ કેમ હશે? શનિવારે અડધો દિવસ જ શાળા હોવાથી ઓછા તાસ હશે. ચોથું, મંગળવારે મધ્યાહન ભોજન બાદ શિક્ષક કયો વિષય ભણાવશે? તેમાં આવશે 100ની આસપાસ. પાંચમું, જો બાળકો બુધવારે રંગપૂર્ણી કરશે તો ગાયન અને વાદન કયા વારે કરશે? તેમાં આવશે ગુરુવારે. પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચા વિકલ્પ પસંદ કરીને કોઈપણ 5 પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, 8:30 સુધીમાં તો ભીડ થવા લાગી. તેમાં આવશે અ, 8:30 વાગે લોકોનું ટોળું એકઠું થયું. બીજું, એ પુરુષો એકદમ ટાપટીપવાળો હતો. તેમાં આવશે બ, તે માણસ એકદમ સુઘડ હતો. ત્રીજું, તેમની વાત મારા કાને પડી. તેમાં આવશે અ, તેમની વાત મને સંભળાઈ. ચોથું, મારે આ વાતમાં પડવું જોઈએ. તેમાં આવશે બ, મારે આ વાતમાં રસ લેવો જોઈએ.
પાંચમું, મારી બેનપણીના પાકીટમાંથી કોઈ કાર્ડ તફડાવી ગયું. તેમાં આવશે અ, મારી બેનપણીના પાકીટમાંથી કોઈએ કાર્ડ ચોરી લીધું. છઠ્ઠું, નર્સિંગ એપાર્ટમેન્ટમાં આવતા બંબાવાળાને વાર ન લાગી. અ, બંબાવાળા તરત આવી ગયા. સાતમું, વસંતરાય બિચારા ગભરા ગાભરા થઈ ગયા. ગાભરા ગાભરા. તેમાં આવશે બ, વસંતરાય બહુ જ ગભરાઈ ગયા. આઠમું, હું રાડ પાડતો જાગ્યો. બ, હું બૂમો પાડતો જાગ્યો. મારી તકલીફ કોની પાસે ગાઉં? અ, મારી મુશ્કેલી કોને કહેવી? દસમું, તલ્લિકાએ ગરોળીને દૂર ફંગોળી દીધી. અ, તલ્લિકાએ ગરોળીને દૂર ફેંકી દીધી. 11, આટલો તડકો પણ એમનાથી ખમાતો નહોતો. અ, આટલો તડકો પણ એમનાથી સહન થતો નહોતો. 12મું, તલ્લિકાના બાને તેને પરણાવવાની હોશ હતી. બ, તલ્લિકાના બાને પરણાવવાનો ઉમંગ હતો. 13, એમના કાન કૂતરા જેવા સરવા. બ, એમને ધીમેથી બોલાયેલું પણ સંભળાતું હતું. 14, બાપુજી ઉંમર થાય છે એમ નાના ને નાના થતા જાય છે. બ, બાપુજીની ઉંમર હોવા છતાં દેખાતી નથી. 15, એણે હકારમાં ડોકું હલાવ્યું. અ, એણે માથું હલાવીને હા પાડી. પ્રશ્ન 3, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો અહીં કૌંસમાં આપેલા છે શબ્દો: ચુપાચુપ, લાવો, ગોટા, છાલ, તરસ. પેલું છે, ઝાડ પર વાંદરા કરે હુપાહુપ, ફળ ફૂલ ખાઈને બેઠા ચુપાચુપ. બીજું, મેહુલિયા ધરતી પર ખૂબ વરસ, જીવજંતુને લાગી તારી તરસ. ત્રીજું, દાદાને માથે મોટી ટાલ, જ્યાં ત્યાં ન ફેંકશો કેળાની છાલ. ચોથું, હાથીના કાન તો સૌથી મોટા, મમ્મીએ બનાવ્યા મેથીના ગોટા. પાંચમું, મામા વહેલા વહેલા આવો, મીઠી મીઠી મીઠાઈ લાવો. વિભાગ 2, વાંદરાભાઈ તો મોબાઈલ લાવ્યા, ફોટો પડાવવા મોરભાઈ આવ્યા. બીજું, ગાવલડીને માથે મોટા શિંગડા, માછલીને શરીરે કેવા ભીંગડા. ત્રીજું, મારા ઘરે છે સફેદ ગાય, વહેલી ઉઠી ચરવા જાય. ચોથું, એવો રૂડો મારો વીરો, જાણે મોંઘો મૂલો હીરો, ગુજરાતનો ગરબો કેવો ન્યારો, દેશ વિદેશમાં લાગે એ પ્યારો. વિભાગ 3, પહેલું, પર્વતને માથે મોટા ઝાડ, ખેતર ફરતે કાંટાની વાડ. બીજું, મને ભાવે મીઠા લાડુ, ભેંસનું બચ્ચું તે પાડું. લેસન મમ્મી રોજ કરાવે, ના કદી એ મને ડરાવે. ચોથું, બિલ્લી માસી આવી, ઉંદર સેના ભાગી. પાંચમું, ખાવામાં છે ગુણકારી કાકડી, દાદા પાસે નાની લાકડી. વિભાગ 4, કોઈપણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ વાક્ય બનાવીને લખો. તો અહીં પહેલાં, અત્યારે અને પછી એ રીતે વાક્યો લખવાના છે. ગઈકાલે અમે પિકનિક ગયા હતા. અમે પિકનિક જઈ રહ્યા છીએ આવશે. બીજામાં પહેલાંમાં આવશે, ગઈકાલે હું ભજન ગાઈ રહ્યો હતો. અત્યારે માં આવશે, હું ભજન ગાઈ રહ્યો છું. પછી આવતીકાલે હું ભજન ગાઈશ. ગઈકાલે ચેસની સ્પર્ધા થઈ હતી. આજે ચેસની સ્પર્ધા થઈ રહી છે. આવતીકાલે ચેસની સ્પર્ધા થશે.
વિભાગ 2, અમે પ્રવાસમાં ગયા હતા. અમે પ્રવાસમાં જઈએ છીએ. અમે પ્રવાસમાં જઈશું. મૃદુલાએ પર્સ ખરીદ્યું હતું. મૃદુલા પર્સ ખરીદી રહી છે. મૃદુલા પર્સ ખરીદશે. ગઈકાલે પુસ્તક મેળામાં વિનામૂલ્યે પુસ્તકો મળ્યા હતા. આજે પુસ્તક મેળામાં વિનામૂલ્યે પુસ્તકો મળી રહ્યા છે. આવતીકાલે પુસ્તક મેળામાં વિનામૂલ્યે પુસ્તકો મળશે. વિભાગ 3, અમે ફટાકડા ફોડ્યા હતા. અમે ફટાકડા ફોડીએ છીએ. અમે ફટાકડા ફોડીશું. રામ વનમાં ગયા હતા. રામ વનમાં જઈ રહ્યા છે. રામ વનમાં જશે. હિરલે સ્પર્ધામાં ભાગ લીધો હતો. હિરલ સ્પર્ધામાં ભાગ લઈ રહી છે. હિરલ સ્પર્ધામાં ભાગ લેશે. પ્રશ્ન 5, નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પસંદ કરી 8-10 વાક્યોમાં લેખન કરો. તો અહીં નદી કિનારેની સાંજ, મારો મિત્ર અથવા પ્રિય મારી સખી અને તડકો, ત્રણ નિબંધ આપેલા છે. તો તે આ રીતે વિડીયો પોઝ કરી અને તમે નદી કિનારેની સાંજ વિશે લખી શકો. ત્યારબાદ તડકા વિશે છે. મારો મિત્ર અને મારી સખી વિશે છે. આમાં તમે ઉમેરવું હોય તો ઉમેરી પણ શકો. Thank you. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ના ભૂલતા.